વેસુમાં આવેલા શાસકમાં કોમર્સ કોલેજ ખાતે યુવતીની છેડતીને લઈને એબીવીપીના કાર્યકરોએ એનએસયુઆઈના પ્રમુખને માર મારતા હોસ્પિટલે ખસેડ્યાનો હોવાનો બનાવ બનતા જ મામલો તંગ બનવા પામ્યો છે. વેસુ રોડ ઉપર આવેલા શાસકમાં કોમર્સ કોલેજમાં યુવતીની છેડતી બાબતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ એનએસયુઆઈ સુરત પ્રમુખને કોલેજમાં જાહેરમાં ફટકારતા સિવિલ ખસેડવાની ફરજ પડી હતી. મયુર ધનેતરે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના બોલાવા પર હું ગયો હતો, વાતમાં રકઝક કરી ઓચિંતો તેમની પર હુમલો કરાયો છે. મારવાવાળા એબીવીપીના કાર્યકર્તાઓ છે. એનએસયુઆઈના મનીષ દેસાઈએ જણાવ્યું હતું કે ઘટના બાદ હું પહોંચ્યો હતો. મયુર ધનેતર ઇજાગ્રસ્ત હાલતમાં પડેલો હતો. તાત્કાલિક સારવાર માટે સુરત સિવિલે આવ્યા છે. કોલેજની યુવતીઓની છેડતી કરાતી હોવાની ફરિયાદને લઈને આજે એનએસયુઆઈ રજૂઆત કરવાનું હતું. શાસકમાં કોમર્સ કોલેજ કેમ્પસમાં જ વાર્તાલાપ દરમિયાન હુમલો કરાયો છે. વિડીયોમાં કેટલાક હુમલાખોરો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે છેડતી કરનારા એબીવીપીના સભ્ય છે કે નહીં એ તપાસનો વિષય છે, પરંતુ હુમલાખોરો ચોક્કસ એબીવીપીના છે એ કહી શકાય છે. અમારી લડત ચાલુ જ રહેશે. હાલ સારવારમાં અમો પોલીસ ફરિયાદ કરી ન્યાયની અપીલ કરીશું. પોલીસની હાજરીમાં જ હુમલો થયો છે, ન્યાય મળશે એવી અમે આશા રાખીએ છીએ. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.